આણંદ જિલ્લામાં ખાણ ખનીજ વિભાગે ખનીજ માફિયાઓ પર સ્ટ્રાઇક કરી છે અને ખનીજ ચોરોમાં ફફડાટ મચી ગયો છે. વાસદ નજીક મહીસાગર નદીમાં ગેરકાયદે રેતી ખનન કરતા ખનીજ ચોરો પર ખાણ ખનીજ વિભાગની ફ્લાઇંગ સ્ક્વોડે દરોડા પાડ્યા. ફ્લાઇંગ સ્ક્વોડે દરોડા પાડી ગેરકાયદે રેતી ખનન કરતા વાહનો જપ્ત કર્યા. વડોદરા અને પંચમહાલ જિલ્લાની ફ્લાઇંગ સ્ક્વોડની ટીમો દરોડા પાડી પાંચ હાઈવા, ત્રણ હિટાચી મશીન સહિતનો મુદ્દામાલ કબજે કર્યો છે. સ્ટ્રાઇક કરી છે અને ખનીજ ચોરોમાં ફફડાટ મચી ગયો છે. વાસદ નજીક મહીસાગર નદીમાં ગેરકાયદે રેતી ખનન કરતા ખનીજ ચોરો પર ખાણ ખનીજ વિભાગની ફ્લાઇંગ સ્ક્વોડે દરોડા પાડ્યા. ફ્લાઇંગ સ્ક્વોડે દરોડા પાડી ગેરકાયદે રેતી ખનન કરતા વાહનો જપ્ત કર્યા. વડોદરા અને પંચમહાલ જિલ્લાની ફ્લાઇંગ સ્ક્વોડની ટીમો દરોડા પાડી પાંચ હાઈવા, ત્રણ હિટાચી મશીન સહિતનો મુદ્દામાલ કબજે કર્યો છે.